હું ખોલો હો નિશાંતભાઈ?
મસ્તીનું મસ્તીનું આવ્યું, નાની નાની ઢીંગલીઓ હાટું. મારી દુકાન આવીને એમ કે નિશાંતભાઈ તમે કેવું વિડીયોમાં બોલો, તો એવી એવી નાની નાની ઢીંગલીઓ હાટું જાવ મસ્તીનું પર્સ લઈ આવ્યો. આમ જો બતાય ખાલી, આમ જો આવી રીતના લોંગ ચેન આવે અને નાની ઢીંગલીઓ તો રાખે, અમુક અમુક મોટી ઢીંગલીઓ રાખે હો. કેવું સરસ મજાનું નામ જો, આમ નજીક લઈ આમ મારે ને જોયું જાદુ જોઈ લો કેવું મસ્તીનું છે. અને કલર કેવા બધા મસ્તીના મસ્તીના. જો એક ઈ કલર છે, ત્યારબાદ એક જો બ્લેક કલર છે, બરોબર છે. જો એક બે ચાર પીસ તમને ખોલીને બતાવી દઉં. બ્લેક કલર છે, ત્યારબાદ પીચ કલર તો તમને બતાવી દીધો, ત્યારબાદ ડાર્ક પીચ કલર છે. ખાલી એકસો પચાસ રૂપિયાનું પીસ મળી જવાનું છે અને જોરદાર હો, આમ જોવો દેખાય છે ને ભાઈ?
હા હા.
ત્યારબાદ જો આ ડાર્ક પિંક, બરોબર, બધા મસ્ત મસ્ત કલર મળી જવાના છે. ત્યારબાદ જો આ સ્કિન કલર બતાવી દો, ખોલીને બતાવી દો, મારો જીવ નથી હાલતો ખોયલા વગર. જો ખોયલા વગર મજા ન આવે ઘરાકને બતાવવાની. જો કેવા સરસ સરસ મજાના કલર છે, છે ને એક નંબર. કેટલાના? ખાલી એકસો ને પચાસ રૂપિયામાં. જો તમે હજી છે ને તમારા રક્ષાબંધન ઉપર તમારી નાની નાની ઢીંગલીઓને ગિફ્ટમાં દીધા વગરના રહી ગયા હોય ને તો લઈ જ જાજો આ વસ્તુ. જો આ વ્હાઈટ કલર, બરોબર, અત્યારે જ ઓર્ડર કરી દેજો ખાલી દોઢસો રૂપિયામાં. જો ઉપર મારો એટલે લાઈટ થાય અને છોકરાઓને મજા જ આવે. જો આ પિસ્તા કલર, બધા કલર જોરદાર છે અને આ પર્પલ કલર. તો તમને જે પણ કલર ગમતો હોય એનો અત્યારે જ ઓર્ડર કરી દો. ખાલી માત્ર ને માત્ર એકસો પચાસ રૂપિયામાં મળી જવાના. જો આટલા બધા કલર છે, નવ થી દસ કલર છે, જોઈ લ્યો. સ્ટોક આવી ગયો છે, બરોબર, તો ફટાફટ ઓર્ડર કરી દો. મસ્ત મજાના જો આમ મારી અને લાઈટ લાઈટ થાય. ખાલી કેટલાનું? એકસો ને પચાસ રૂપિયાનું. નીચે નંબર આપેલા છે, ખાલી સ્ક્રીનશોટ લ્યો, કેટલા પીસ જોઈએ છે એ લખો અને તમારું આખું નામ, મોબાઈલ નંબર અને એડ્રેસ આપી દો. યા તો અમારી દુકાનની રૂબરૂ વિઝિટ કરો. અમારી દુકાનનું એડ્રેસ છે Mendarda Navdurga chowk, Gopi beauty mall, જિલ્લો જુનાગઢ. તો અત્યારે તો બાકી મળતા રહેશું પર્સની નવી નવી વેરાયટી સાથે નવા દિવસે.